ખાય અધિકારી અને માર ખાય ચૂંટાયેલા પ્રતિનિધિઓ અરવિંદ રાણા સુરત જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ધારાસભ્યો અને પ્રતિનિધિઓની સંકલન બેઠક યોજાઈ પૂર્વના ધારાસભ્ય અરવિંદ રાણાએ સુડા સામે આક્ષેપો કર્યા સુડા વિસ્તારમાં આવતી બ્યાસી જેટલી શૈક્ષણિક ગેમિંગ હોટલ જેવી મિલકતો બીયુસી ફાયર એનઓસી ન હોવાથી સીલ કરવામાં આવી પરંતુ સુડા વિસ્તારમાં આ સિવાય બીયુસીની મંજૂરી વગર ચાલી રહ્યા છે યુનિટો તેની જવાબદારી કોણે નક્કી કરવાની રાજ્ય સરકાર દ્વારા સુડા અધ્યક્ષ તરીકે સુરત મનપા કમિશનર શાલિની અગ્રવાલની કરેલ છે નિયુક્તિ મનપા કમિશનરને બાંધકામ પ્રવૃત્તિ ઉપર ધ્યાન રાખવાની છે સત્તા જીવલેણ અકસ્માત બને ત્યારે શાસકોની ઉપર ધોવાય છે માછલા અરવિંદ રાણા ધારાસભ્ય જિલ્લા કલેક્ટર સૌરભ પારઘીએ આગામી સંકલનની બેઠકમાં પાલિકા કમિશનરને ઉપસ્થિત રહેવા ફરમાન કર્યું આચાર આચારસંહિતા પૂરી થઈ એટલે સુરત શ્રીની અધ્યક્ષતામાં ધારાસભ્ય શ્રી અને સંસદ સભ્યશ્રીની સંકલન સમિતિ મળી હતી આ સંકલન સમિતિની અંદર કેટલાક પ્રશ્નો હતા કેટલીક રજૂઆતો હતી અને કેટલીક માહિતીઓ માંગવામાં આવી હતી એ માહિતીના ભાગરૂપે સુડા વિસ્તારની અંદર જે રાજકોટમાં ગમખવાર ઘટના બની જીવતા બાળકો નિર્દોષ બાળકો ભૂંજાયા કેટલાક લોકોને જે ખરાબ પરિસ્થિતિ આખા રાજ્યમાં બની અને એના ભાગરૂપે સુડા વિસ્તારની અંદર પણ આવી સીલિંગની કાર્યવાહી ચાલુ ચાલુ થઈ એની માહિતી માગવામાં આવી હતી એમાં સુડાના કારોબારી અધ્યક્ષ તરીકે એ અધિકારીએ લગભગ બ્યાસી જેટલી મિલકતો સુડા વિસ્તારની અંદર એ લગભગ શૈક્ષણિક હેતુવાળી એસી ટકા મિલકતો કેટલીક મિલકતો જેમાં હોસ્પિટલ ચાલતી હતી કેટલીક મિલકતોમાં ગેમિંગ ઝોન ચાલતું હતું અને એવી મિલકતો પર સીલ મારવાની કામગીરી ચાલુ કરી હતી એવી માહિતી આપવામાં આવી હતી ત્યારે પ્રશ્ન એ થાય છે કે જે મિલકતો આજે બની નથી વર્ષોથી ચાલતી હતી મેં જે માહિતી માંગી એમાં કેટલીક મિલકતોમાં ઓગણીસો ને એસીથી કાર્યરત હતી કેટલીક મિલકતો બે હજારની સાલથી જ કાર્યરત હતી અને આવી મિલકતોને આજે જ્યારે સીલ મારવામાં આવે છે ત્યારે કોઈ અધિકારીની જવાબદારી આમાં બને છે કે કેમ સુડાના કારોબારીના અધ્યક્ષ તરીકે સુરત મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર છે અને એની જવાબદારી આવે છે કે સુડા વિસ્તારની અંદર જે કંઈક બાંધકામની પ્રવૃત્તિ ચાલે છે એની પર નિયંત્રણ રાખવાની જવાબદારી જીડીસીઆર પ્રમાણે એક કોમ્પિટન્ટ ઓથોરિટી તરીકે મ્યુનિસિપલ કમિશનરની છે ત્યારે મ્યુનિસિપલ શ્રીએ પોતાના તાબાના અધિકારીઓની ઉપર આવા પગલાં લેવા જોઈએ એક પણ પગલાં લેવા લીધા નથી અને બ્યાસી મિલકતોને જ્યારે સીલ મારેલી છે બ્યાસી મિલકતોની ઉપર બીયુસી નથી અથવા તો એની ઉપર આપણે ફાયર સેફ્ટીની સુવિધા નથી એમ કરીને એ મિલકતો સીલ મારી છે ત્યારે આમાં કોઈ અધિકારીની જવાબદારી બને છે કે કેમ જો અધિકારીની જવાબદારી બનતી હોય તો એ અધિકારી ઉપર પગલાં લેવા જોઈએ કારણ કે જેની સીલ મરાય છે તે લોકો ચોતાયેલા પ્રતિનિધિ તરીકે જ્યારે અમારી પાસે રજૂઆત કરવામાં આવે છે ત્યારે એ લોકોનો જે આક્રોશ હોય છે કે જે તે વખતે જે અધિકારી છે જે જેની જવાબદારી છે તેને આ કામગીરી કરવી જોઈતી હતી અને કામગીરી કરી નથી અને આજે અમારા મિલકતો પર સીલ મારે છે ત્યારે એક ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે અમારી જવાબદારી બને છે કે જે અધિકારીઓ કાયદાનું જેને રક્ષણ આપ્યું છે કાયદાનું જેને અનુશાસન લાવવાની જેની જવાબદારી છે જ્યારે લાવતા નથી ત્યારે માલ ખાઈ અધિકારી અને માર ખાઈ ચૂંટાયેલા પ્રતિનિધિ એ હવે સુરતમાં ચાલવાનું નથી અધિકારીઓની મનમાની ચાલતી હોય છે મેં તમને કહ્યું ને કે આ કામ આજનું નથી કેટલા વર્ષોથી ચાલતી મિલકતોની ઉપર આજે તમે સીલ મારો છો આજે તમે એની વપરાશ બંધ કરાવો છો તો જે તે વખતે જ્યારે આ કામગીરી ચાલતી હતી ત્યારે તમારી સત્તામાં આવતું તમારી જવાબદારીમાં આવતું હતું અને તમારે કાયદા પ્રમાણે વર્તવાનું હતું અને એ કાયદા પ્રમાણે વર્તન નહીં કરે તો જે તે વખતે તમે એની પર એક્શન લઈ શકતા હતા આજે જ્યારે આવા ગમખવાર બન અકસ્માતો બને છે તેની તમે રાહ જોતા હતા અને આવા ગમખવાર જે ઘટનાઓ બને ત્યાર પછી તમારે તંત્રએ જાગવાનું હોય તો તમારા અધિકારીઓ શું કરે છે અધિકારીઓને માલ ખાવા માટે રાખેલા છે તો એટલા માટે આ જે આક્રોશ છે જે જન આક્રોશ છે એ પ્રજાનો આક્રોશ છે અને પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે અમારી જવાબદારી બને છે અને જવાબદારી અમે સંકલન સમિતિમાં નિભાવી છે ભ્રષ્ટાચાર કરતા લાગે તમારું શું છે હું તમને આ જ કહું છું ને કે જે કાયદામાં જોગવાઈ છે એ જોગવાઈ પ્રમાણે કોઈ વ્યક્તિ કામગીરી નહીં કરતી હોય તો એની પર નિયંત્રણ રાખવાની જવાબદારી કાયદામાં સરકારી અધિકારીઓને આપી છે આ સરકારી અધિકારીઓ જો પોતાની કામગીરી નહીં કરતા હોય તો એનો સીધો સ્પષ્ટ આક્ષેપ નહીં પરંતુ એ પુરવાર થતી હકીકત છે કે એને ભ્રષ્ટાચાર કર્યા વગર એ મિલકતો એને શરૂ કરી જ શકે એ કરાવી છે એનો એ એ સીધો